આ તરફ અમદાવાદમાં વધુ એક વખત અકસ્માતની ઘટના બની છે, જેમાં બે વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. કાર ચાલકે ફુગ્ગા વેચવાનો અને માટલા બનાવવાનો ધંધો કરતા શ્રમજીવી પરિવાર પર કાર ચડાવી દીધી. કાર ચાલકની ગફલતથી સર્જાયેલા અકસ્માતમાં શ્રમજીવી પરિવાર નિરાધાર થયો છે, તેમજ 5 વ્યક્તિ ઘાયલ પણ થઈ છે.
અમદાવાદમાં ચાલુ કારે ઝોકું આવતા સર્જાયેલા અકસ્માતમાં શ્રમજીવી દંપતીની આંખો મીચાઈ ગઈ અને પરિવાર પર આભ તૂટી પડ્યું. સુરતમાં એક પ્રસંગ પૂર્ણ કરીને રાતભર કાર ચલાવીને અમદાવાદ પહોંચેલા નીરવ શાહે શાસ્ત્રીનગર ચાર રસ્તા પાસે ફૂટપાથ પર આરામ ફરમાવતા લોકોને અડફેટે લીધા, જેમાં શ્રમિક દંપતીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું. અકસ્માત એટલો ગંભીર હતો કે લોકો કારની નીચે ફસાઈ ગયા, જેને સ્થાનિકોની મદદથી કારની નીચેથી બહાર કાઢવામાં આવ્યા. તેમજ પરિવારજનોએ નિરાધાર બનેલા બાળકો માટે સહાય અને ન્યાયની માંગ કરી છે.
આ લોકો બધા ઊંઘેલા હતા, અમે બી ઊંઘેલા હતા. પછી હું પાણી જ પીવા ઉઠ્યો હતો સાહેબ, તો અમે કે લે પાણી પીવું, તરત લાગી, તો લગભગ જોયું તો 12:30 12:45 થઈ ગયો. તો પછી આ મારફાડ ગાડી આવે તો મેં પાણી પીને સીધો ખાટલે જ બેઠો આવીને, ને મને ખબર નહીં કે આ ભટકારી નાખીએ. તો ગાડી આવી તો વચમાં પેન્ડલ પડ્યા હતા, ઠેઠ ખોડિયાર માના મંદિર આગળ ઠેઠ પેન્ડલ પડ્યા રસ્તામાં, ત્યાં આગળ ના હથરાય, ડાયરેક્ટ આવી એટલે સીધું જ પેન્ડલને ભટકાવીને બે માણસ હતા એમના ઉપર ગાડી ચડાવી દીધી.
આ બાજુથી મારપીટ કરતી ગાડી આવી, ધોરા કલરની ગાડી હતી નાની, આમથી આવીને આ બાજુ બે માણસો મરી ગયા. તો એમના બે છોકરીઓ હતા તો રડતા હતા. અમે ત્યાં ઘરે સૂઈ ગયેલા હતા, અહીંયા ઘરે સૂઈ ગયેલા હતા. તો બે છોકરીઓ એનો અવાજ આ મારી ઉપર પણ આ સોફા ફરી ગયો હતો અને હું બી ડટાયેલી હતી.
અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક ભાગી ન જતા ત્યાં જ ઊભો રહ્યો. નીરવ રાણીપમાં જ્વેલર્સની દુકાન ધરાવે છે. કાર ચલાવતા તેને ઝોકું આવી જતા તેનો કાર પર કાબુ ન રહ્યો અને કાર ફૂટપાથ પર ચડી ગઈ. પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
પોતાની ગાડી ઉપરનો કાબુ ગુમાવતા હાઉસિંગ બોર્ડની દિવાલની બાજુમાં રોડ ઉપર ફૂટપાથ પર જે શ્રમજીવી લોકો સૂતા હતા તે લોકો ઉપર ગાડી બેકાબુ થઈ ચડી જતા બે વ્યક્તિના મોત નીપજેલ છે અને 6 વ્યક્તિ ઈજા પામેલ છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે તેઓને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ, સારવાર કરાવવામાં આવેલ તેમજ આરોપીની ધરપકડ કરી આગળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અકસ્માતમાં મોતને ભેટનારા પરિવારના ઘરે દીવો પણ બળ્યો નથી. પરિવાર ન્યાયની માંગ કરે છે, ત્યાં બીજી તરફ અકસ્માત સર્જનારા નીરવ શાહ જામીન પર મુક્ત થતા મોતને ભેટનારા શ્રમિક દંપતીની કિંમત શું તે સામાન્ય માણસ સમજી શકે છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કલ્પિન ત્રિવેદી, GSTV, અમદાવાદ.